કેમ છો? જય શ્રી કૃષ્ણ. જય અંબે. Good morning. તમને મેં ફૂલ, છોડ, ઝાડ વિશે ભણાવ્યું હતું, યાદ છે? યાદ છે બધાને? તો એ રીતે શરીરના જેમ અંગ હોય ને, એમ ઝાડના અને છોડના પણ અંગો હોય. તો એના વિશે આપણે ભણવાના છીએ. આપણે મેં તમને અહીંયા બધાને કઈ રીતે છોડ ઉગાઈ શીખવાડ્યું હતું. બધાને મેં નાના નાના ગ્લાસમાં છોડ ઉગાડતા શીખવાડ્યું હતું ને, કે એમાં છોડ ઉગવા માટે શું શું જોઈએ?
પાણી.
પાણી જોઈએ, પછી માટી જોઈએ, પછી
માટી. ખાતર.
ખાતર, પછી બી ના જોઈએ? બી વાવવા માટે જોઈએ ને આપણે, જેનું ઉગાડવાનું હોય એનું બી જોઈએ, બીજ જોઈએ. તો આ પછી એ કઈ રીતે ઉગો અને એના ઉપર શું શું આવે એ આજે આપણે હું અહીંયા ચિત્ર દોરું છું, હા. અને જેમ આપણે શરીરના જેમ અંગ હોય છે ને, એમ આપણે છોડ અને ઝાડના કયા કયા અંગો છે એ કહું છું. ચલો, ધારો કે આપણે પહેલું શું વાવવું છે? આપણે વાવવો છે આંબો. આંબા ઉપર શું આવશે?
આંબો. કેરી.
કેરીઓ આવે. તો કેરી એટલે કે મીન્સ આ, એટલે આંબો ઉગાડવો હોય તો આપણે શું વાવવું પડે? એનો ગોટલો વાવવો પડે. શું વાવવું પડે?
ગોટલો.
તો ગોટલો એ શું કહેવાય? એનું બી કહેવાય. શું કહેવાય?
બી.
તો આ પહેલું અંગ છે. બી એ શું છે? પહેલું અંગ. પછી આ બી આપણે માટીમાં વાવ્યું, એની અંદર ખાતર નાખ્યું, એની અંદર પાણી નાખ્યું, પછી એનો સૂર્યપ્રકાશ મળ્યો, રોજ પાણી નાખ્યું, એટલે હવે ધીમે ધીમે શું થશે? એમાંથી અંકુર ફૂટવાના ચાલુ થશે. શું થશે?
અંકુર.
અંકુર ફૂટશે ઉપર અને એના મૂળ બનશે. આ બાજુ આ બધું શું થશે? એના મૂળ થશે. અને પછી ધીમે ધીમે એ ઝાડ થશે. ધીમે ધીમે આપણે રોજ પાણી વખતે પીવડાવશું ને, એટલે એનું શું થશે? ઝાડ થશે. પછી આ મોટું થશે ને, પછી એની ઉપર આ જુઓ, ઝાડ બન્યું. પછી એની ઉપર શું આવશે? પાંદડા આવશે.
પાંદડા.
પછી આ જે થડ, આ શું છે? એનું થડ છે. આને શું કહીશું? થડ. પછી એની આ ડાળીઓ છે. ડાળીઓ ઉપર શું આવશે? પાંદડા આવશે. પછી ધીમે ધીમે એમાં મોર આવશે અને મોરમાંથી પછી શું થશે? ફૂલ ઉગશે, એના નાના નાના ફૂલ થશે અને ફૂલમાંથી
કેરી.
ફળ આવશે, એટલે કે કેરીઓ આવશે. શું આવશે?
કેરીઓ.
કેરીઓ આવશે. તો આ બધા શું થઈ ગયા? એના અંગો થઈ ગયા. શું થઈ ગયા?
અંગો.
ઝાડના અંગો. પહેલું કયું અંગ છે?
બી.
પછી એના મૂળ. પહેલું બી, પછી મૂળ, પછી એનું થડ, પછી એની ડાળીઓ, પછી પાંદડા, પછી ફૂલ અને ફળ. એ બધા શું થઈ ગયા? આપણા ઝાડના અલગ અલગ અંગ. ચલો હીરવા, ઊભા થાઓ. ચલો બોલો, આમાં બોલે છે, કયા છે અંગો બેટા? બી, પછી મૂળ, પછી થડ, પછી ડાળીઓ, ફૂલ, પાંદડા અને એનું ફળ. જે ઝાડ વાવ્યું હોય એના ઉપર એ જે ફળ વાવ્યું હોય ને એ ફળ આવે. જાંબુનું ઝાડ વાવ્યું હોય ને આપણે આવી રીતે જાંબુનો ઠળિયો વાવ્યો હોય તો જાંબુનું ઝાડ થાય. એના ઉપર શું આવે? જાંબુ આવે. જાંબુના ઝાડ પર કેરી ના આવે. જેનું બી વાવ્યું હોય ને એ જ થાય. ઘઉં વાયા હોય તો ઘઉં જ થાય, પછી બાજરી ના થાય. બાજરી વાવી હોય તો બાજરી થાય. મગ વાયા હોય તો મગ થાય. જેનો બી વાયો હોય ને એનું ઝાડ કે છોડ ઉગે. ટામેટાનો છોડ વાયો હોય ને આપણે તો ટામેટા થાય. મરચાનો છોડ વાયો હોય તો મરચા આવે. બટાકા તો કંદમૂળ છે. બટાકા વાયા હોય તો બટાકા થાય.
કારેલા.
કારેલા. પણ એ બધાનું શું વાવવું પડે? પહેલા બી વાવવું પડે.
દૂધીનું.
આ દૂધીનું બી હોય, એ બી વાવો ને તો પછી દૂધીનો તો વેલો થાય. હે ને? તો આ બધા એના અંગો છે. ચલો, હું બોલું ફરીથી, તમે મારા જોડે બોલજો. બી, મૂળ, થડ, ડાળી, પાંદડા, ફૂલ, ફળ. આ બધા શું થઈ ગયા? ઝાડના અંગો થઈ ગયા. શું થઈ ગયા? ઝાડના અંગો. ખબર પડી? ઘેર કોઈ જગ્યા હોય ને વાવવાની, તો તમે પણ એવું કંઈક વાવજો, બી વાવજો અને રોજ પાણી રેડજો અને પછી જોજો કે કેવી રીતે મોટું થાય છે. જેમ જેમ તમે મોટા થશો ને એમ એ પણ મોટું થશે. અને મોટું ગુલાબ વાવ્યું છે?
ગુલાબ.
ગુલાબ વાવો તો શું આવે એમાં? ફૂલ આવે ગુલાબના, હે ને?
તો રોજ પછી એને પાણી પીવડાવવું પડે. ના પીવડાવો તો પછી શું થઈ જાય? સુકાઈ જાય. સુકાઈ જાય ને પછી એમાં કશું ના આવે, પછી એને કાઢી નાખવું પડે. તો આપણે એને જો વાયું હોય ને તો રોજ પાણી પીવડાવવું પડે ને એને સૂર્યપ્રકાશ, હવા બધું મળવું જોઈએ, તારે સરસ મજાનું ઝાડ થાય અને સરસ મજાના ફૂલો આવે અને સરસ મજાના ફળ પણ આવે.